રામ રામ સીતારામ બધાને. તો બાબા સીતારામ બધાને હાજર રાખી શુભકામના આપું છું. અત્યારેમાં આપણે જો એક લારી હતી દાબાની, તો લારી દાબાની ભરી નાખી છે અને મારા પપ્પાની વાડીએ નાખવા પણ વ્યાજા છે. અને આપણે અલ્પા ઢોરને બહાર ફેરવી નાખ્યા છે ફરજામાં. જો બધા નીણ ખાઈને બેસી ગયા છે અને થોડીક નીણ પડી છે અહીંયા, જો સલાખો ઠેકેલો છે. તો હવે આપણે રસકોને થોડુંક વાઢી આવીએ એટલે નીણ પણ બે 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 વાર થઈ જાય. તો આપણે નીણ વાઢવા જવાનું છે, તો જવા દે. મારા પપ્પાની વાડીએ વ્યાજા છે, મારી બેનની બાજ્યા જવાનું છે ને આ બધું સામાન્ય અને તોર ને એવું બધું લેવાનું છે, તો એ લેવા જાય છે. મારી બેને લઈ લીધું છે, તો એ જાય. અને હમણાં અમારે ભાણુભાઈ પણ આવી જશે, કેલવીન હમણાં બે બેનું તેડવા જાય છે એટલે આવી જાય કેલવીન પણ. તો અત્યારે હવે જે આપણે કામકાજ છે, રસકોને એવું વાઢવાનું છે, નીણને એવું પણ વાઢવાનું છે. મારી મમ્મીની તો વાડીએ ગયા છે, તો આપણે નીણ વાઢવાની છે અને મારી બેન બ્લાઉઝને એવું સીવે છે, તો આપણે ઢોરને હાંસવાના છે, તો ઢોરને હાંસવા મળવીએ નહીં. તો આપણે જો વાડીમાં આવી ગયા છીએ અને રસકો વાઢવાનો છે, તો જો આવડો આવડો રસકો થયો છે, હજી પેલો વાઢશે, તો એ જો એટલો વાઢી નાખ્યો છે એક કેરો, પેલો વાઢશે એટલે ધીરે ધીરે વાઢવું પડે, નકર તો આ છે એ ખેહાય જાય. અને જો હજી તો આપણે આવ્યા છીએ એટલે એટલો વાઢ્યો છે. અમારી બેનની તો વાંચ્યા ગયું છે, તો એ પણ હમણાં વ્યા છે. અત્યારે 11:30 જેવો ટાઈમ થયો છે. તમારી બેન ઘરે છે, એ બ્લાઉઝને એવું સીવે છે અને રસોઈ પણ બની જશે હમણાં. અને આપણે રસકો વાઢવાનો છે અને ઢોરને નીણ નાખવાની છે, એટલે રસકો વાઢવા વીએ છે. ધીરે ધીરે વાઢવો પડશે એટલે થોડીક વાર લાગે છે. અને આવું ખડ હોય એ આપણે ખેહતું જવાનું છે, ક્યાંક ક્યાંક ખડ હોય એટલે અત્યારે ખેહ નાખ્યું એટલે મોટું થાય નહીં. આવું જો ક્યાંક ક્યાંક છે. અને અંદર મેથી પણ હારે નાખી છે. જો આ મેથી છે, આ મેથી છે અને આ છે રસકો. આમ વાઢીએ એટલે ખબર ન પડે કે શું છે, મેથી છે કે બે સરખું લાગે. ક્યાંક ક્યાંક સાટી દે એટલે આપણે રસોઈને એવું બનાવવાનું થાય તો મેથીનું શાક ને એવું એટલે ભાજીને એવું આપણે બનાવી તો જલ્દી જલ્દી વાઢવા મળે એટલે રસકો પણ વઢાઈ જાય. રસકો વઢાઈ ગયો છે અને એટલો બધો જો આપણે વાઢી નાખ્યો છે અહીંથી અને જ્યાં સુધી આપણે વાઢી નાખ્યો છે. તો આપણે સલાખામાં ગાહડી બાંધી દેવી અને મારી બેન આપણે ચડાવે છે એટલે આપણે વાળ ઘરે વ્યા જઈશું. તો મારી બેનની હજી કાંઈ આયા નથી હમણાં, જે તો હાયલા આવતા છે એક્ટિવા લઈને, તો એ પણ પૂગી જશે. મારા મમ્મી પપ્પાની વાડીએ જશે તો એ પણ હમણાં વ્યા છે. તો હવે આપણે રસકો જલ્દી જલ્દી ગાહડીમાં બાંધી દેવી ગાહડી અને પછી ઘરે જવા દેવી. અને ઘરે જઈને ઢોરને એવું પાવાનું છે તો પાઈ લેવી. તો એ બાંધે છે ઢોર. તો હવે રસકો બાંધી લેવી ગાહડી રચકાની. મારી બી બેનું ગીત જો મહેમાન બેઠા છે એલબા.
કોના ઘરે આવ્યો હે? હે કેલવીન? હા મુજો અય ખેર કરવા આવ્યો હે? હે?
હા કે બોર લે.
જો ફ્રૂટી વાંચી લાયા જો તારા હાટુ. તો હાલ બધું કેલવીન આવી ગયો છે અને આ બધું જો સામાન લાવ્યું છે બેનું, તોરણ ને એવું. એક ફ્રૂટી લાવ મારી છે એક.
આ રહી પણ.
ત્યાર બાજુ ઢોરમાલને નીર નાખી દીધી છે અને આપણે ઘર પાછળ હરખો ફરજો કરવાનો છે, તો ફરજો પણ હરખો કરવાનો. તો અમારો ભાણુભાઈ આવી ગયા છે અને ફ્રૂટી આપી છે, તો ફ્રૂટી પીવે છે. તો આપણે કામ હશે તો કરવા મળ્યું કામ ને એવું બધું. આપણે જો ઘર પાછળ ફરજો હતો ને હરખા લાકડાને એવું ખોડવાનું હતું અને થોડાક ઝાડવા પણ કાપવાના હતા, તે વાયરે અડતા હતા એ કાપી નાખ્યા અને ટ્રેક્ટરમાં આપણે લારીમાં ભરી નાખ્યા છે. અત્યારે જો અંધારું થઈ ગયું છે અને હવે આપણે રસોઈ બનાવવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો અલ્પા જો હવે લોટ બાંધી દીધો છે અને હવે રોટલી વણે એટલી જ વાર છે. એટલે જો દેશી ચૂલા પર આપણે તાવડી મૂકી દીધી છે સરસ મજાની. તો આપણે દેશી ચૂલા પર રોટલા વણવાના હોય છે, જો સરસ મજાના થાય. અમુક તો ગેસ ઉપર કરતા હોય, આપણે કાંઈ કરતા હસવી નહીં, આપણે જો ચૂલા પર કરવાના છે. તો આ બેન રોટલી બનાવતા જાય અને આપણે શેડોતા જાય. તો હમણે રસોઈ બની જાય. મારી બેન શાક પણ બનાવી નાખ્યું છે. તો હવે રસોઈ બની જાય પછી આપણે બધાએ જમી લઈશું. તો હમણાં બધાએ જમી. તો આજનો વિડીયો કાંક આપણે આવી રહ્યો છે. આ સાથે જ આપણો વિડીયો અહીંયા પૂરો કરીશું. કમેન્ટમાં કીધું કે કેવો લાગ્યો, પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળશું નવા બ્લોગ સાથે. Bye bye.